નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસને ગુરુવારના રોજ ધાણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ધાણાની આવક અંગે વાત કરીએ તો નવ હજાર છસો કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ધાણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ધાણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
પાંચસો આઠ ચાર છ બોતેર ચુમ્મોતેર તોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચસો પંદર વીસ પચીસ વીસ બે હજાર વીસ બે હજાર વીસ એકવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી બે પિચો બે હજાર ને પંચોતેર એકવીસો
અહીંયા ભલે રે આપનું
એકવીસો પૂરા.
માલ તો લકડી
ભાઈ એકવીસો રૂપિયામાં આવે તો લખીને રાધા.
ધાણી છે ભાઈ, એકવીસો રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી ધાણી છે, કલરમાં પણ સારું, જોઈ લ્યો ક્વોલિટી. એકવીસો રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી ધાણી છે ભાઈ, એકવીસો રૂપિયા પૂરા. ધાણા છે ભાઈ, ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયેલ છે. ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયાના ભાવ થયા છે.
ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયા જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને અઠ્ઠાવીસ,
જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ધાણા છે. ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે, ચૌદસો અઠ્યાવીસ.
ચૌદ અઠ્ઠાવીસ.
ઠંડા પીડે જાય, લઈ ગયો, ઠંડા પીડે જાય.
ચૌદસો ને સત્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ને સત્યાસી રૂપિયા. કલરમાં પણ સારું છે. ચૌદસો ને સત્યાસી રૂપિયાના ભાવ થયેલ છે. પંદરસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, કલરમાં પણ સારું છે. સુપર ક્વોલિટી ધાણા છે ભાઈ, પંદરસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે. પંદરસો ને પંચોતેર રૂપિયાના ભાવ.
ભાઈ ચૌદસો ને સિત્તેર રૂપિયામાં આવે તો રાધા રાધા લેખ રાધા.
ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયેલ છે, ચૌદસો સિત્તેર.
આવે તો લખીને નિર્ભયા.
તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ કરતાં નીચું, તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયેલ છે. ચૌદસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ધાણા છે ભાઈ, ચૌદસો ને ચાલીસ રૂપિયા. ફાઇટ પણ છે, ચૌદસો ને ચાલીસ રૂપિયાનો ભાવ.
પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્યાવીસ નવ અઠ્ઠાવીસ સિત્તાવીસ સિત્તાવીસ માં રાજાની ઊંચું કરી જરા.
પંદરસો ને સત્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી ધાણા છે ભાઈ. પંદરસો ને સત્યાવીસ રૂપિયા. કલરમાં પણ સારું, દાણે પણ એક સરખું છે. પંદરસો ને સત્યાવીસ રૂપિયાના ભાવ થયેલ છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ ચૌદસો ને બેતાલીસ રૂપિયામાં આવે તો લખીને
ચૌદસો ને બેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ધાણા છે ભાઈ. ચૌદસો ને બેતાલીસ રૂપિયાના ભાવ થયેલ છે. ફાઇટ પણ છે. ચૌદસો ને બેતાલીસ રૂપિયા.
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બોતેર ચુમ્મોતેર તોતેર ચોસઠ બે ચોરાસી ચાર નવ અઠ્યાસી એક નંબર માલ છે, એમાં કાંઈ નો ઘટે, જવાબદારી મારી. ચૌદસો ને અઠ્યાસી નેવાસી નવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર સોળ બે ત્રણ ચાર પાંચ છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર પંદર અઢાર માં રાધા.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. કલરમાં પણ સારું છે, દાણો એક સરખો. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા. સુપર ક્વોલિટી ધાણા છે ભાઈ. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયેલ છે. પંદરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, કલરમાં પણ સારું છે, એક સરખો દાણો. પંદરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયેલ છે. Super quality.